આજે નવરાત્રિ નિમિત્તે પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે અમે આજે નવરાત્રિનું આયોજન કર્યું છે, જેમાં અમારા વિદ્યાર્થીઓ ખૂબ સરસ એવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને શિક્ષકો પણ ખૂબ સરસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને એમાં ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહભેર માતાજીની આરાધના કરતા વિદ્યાર્થીઓ જોવા મળ્યા છે.
અને શું શું પ્રોગ્રામ હતો સવારથી જે?
આજે સવારથી નાના બાળકો માટે પહેલે પહેલે અમે આરતી કરી અને પછી પ્રસાદ વિતરણ અને પહેલે એકથી પાંચના વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓએ રાસ લીધો, ત્યારબાદ દાંડિયા રાસ અને અત્યારે હમચી અને અત્યારે જનરલ રાઉન્ડમાં વિદ્યાર્થીઓ રમી રહ્યા છે.
કાર્યક્રમનું આયોજન દર વર્ષે કરો છો કે પહેલી વાર?
હા, દર વર્ષે અમે નવરાત્રિનું આયોજન બાળકો માટે કરતા જ હોઈએ છીએ અને આ જ રીતે દર વર્ષે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ પણ લે છે.
આપનું નામ પરિચય?
હા, મારું નામ શોભા પરાણ, હું પ્રાઇમરી સેક્શનમાં પ્રિન્સિપાલ છું.
હા સાહેબ, આજે આપનું નામ પરિચય?
મારું નામ બ્રિજેશ ઠક્કર છે, વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું.
હા તો શું?
આજે શેઠ ડુંગરજી નાગજી ટ્રસ્ટ સંચાલિત વીડી હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાનું સંયુક્ત રૂપે રાસ ગરબાનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે. મા નવરાત્રિ નવરાત્રિ અત્યારે ચાલી રહી છે ત્યારે માની આરાધના લોકો કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ પણ આ આરાધના કરે અને આ આધ્યાત્મિક કેળવણી મળે એ હેતુસર આજે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં આ મિતભાઈ પૂજારા તેમજ આ અલિયાણી સાહેબ તરફથી વિદ્યાર્થીઓને બેસ્ટ ડ્રેસીસ અને બેસ્ટ ખેલૈયા માટેના પુરસ્કાર રાખવામાં આવે છે. એવી જ રીતે પ્રાથમિક શાળા માટે પણ રાખવામાં આવે છે અને ટીચરને પણ રાખવા ટીચરના પણ ઇનામ વિતરણ રાખવામાં આવે છે, જેથી આ જે ગરીબ પ્રજા હોય અથવા જે થોડી આર્થિક રીતે નબળા હોય એ લોકો પણ આ નવરાત્રિને માણી શકે છે. હાલમાં જ્યારે બહુ જ ખર્ચાળ નવરાત્રિ ચાલે છે ત્યારે આ નવરાત્રિ અહીંયા એમને નિઃશુલ્ક માણી શકે. ઉપરાંત હીરવાબેન ધોળકિયા કે જેઓ અલગ અલગ જગ્યાએ ગાય છે તે પણ અહીંયા લાઈવમાં અહીંયા પ્રોગ્રામ રજૂ કર્યા છે.